હાલ રાજકોટમાં જ્યારે ચાંદીપુરા વાયરસ ફેલાવાની આશંકા છે, ત્યારે વોર્ડ નંબર તેરના નાગરિકો ગંદકીથી અને ગંદા પાણીથી ત્રાહિમામ પોકારી ગયા છે. વારંવાર રજૂઆતો છતાં કોઈ કાર્ય થઈ નથી રહ્યું. શહેરના વોર્ડ નંબર તેરના લોકો છેલ્લા ઘણા દિવસથી હેરાન થઈ રહ્યા છે. રોડ રસ્તા ખરાબ હોવાને લઈને રહેવાસીઓએ જનપ્રતિનિધિને ઉગ્ર રજૂઆત કરી અને સ્થાનિકો દ્વારા કૃષ્ણનગર મેઇન રોડ ચક્કાજામ કરવામાં આવ્યો. પૂર્વ કોર્પોરેટર જાગૃતિ ડાંગર લોકોના પ્રશ્નોને લઈને રજૂઆત કરવા પહોંચ્યા હતા. રાજકોટમાં થોડા વરસાદથી પણ ઠેર ઠેર રોડ પર ખાડા પડી ચૂક્યા છે અને પાણી ભરાવાને કારણે મચ્છર અને જીવાતનો ઉપદ્રવ વધ્યો છે. દરેક વોર્ડમાં કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. લોકોનો કોર્પોરેટર પ્રત્યે રોષ જોવા મળ્યો.
અત્યારે વોર્ડ નંબર તેર ની અંદર ચારે ચાર કોર્પોરેટર ચૂંટાયેલી પાંચ જે છે એ ભારતીય જનતા પાર્ટીની છે.
ઉભરાય છે ખોડિયારપરા અને ગીતાનગરની અંદર, અને આ વિસ્તારના લોકો તમામ રજૂઆત કરવા અહીંયા આવ્યા છે. અમને જાણ થતા અમે પૂર્વ કોર્પોરેટર તરીકે એની સાથે રહીને રજૂઆત કરી.
એટલે આ લોકો એક મધ્યમ અને ગરીબ વર્ગના માણસોને છેલ્લા બાવીસ દિવસથી એ લોકો હેરાન થાય છે અને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ સોલ્યુશન નથી આવેલું.
તમામ અધિકારીઓ એકબીજા પર દોષનો ટોપલો ઢોળે છે, કોઈ પણ જાતનું કામ કામગીરી થતી નથી અને એટલે અમારે આ ચક્કાજામ કરવું પડ્યું.
એટલા માટે એ લોકોએ આજે મને રજૂઆત કરી. આજે અમે ડેલિગેશન લીધું છે અને આ લોકોની આંખ ઉઘડે એટલા માટે આ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો માત્ર અને માત્ર ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર કરવામાંથી ને ક્યાં સાઇનબોર્ડ મૂકવા, ક્યાંથી ભ્રષ્ટાચાર કરવો, ક્યાં ગેરકાયદેસર બાંધકામ ચાલે છે, આવું જ ગોતવામાં જ્યારે નવરા ન હોય ત્યારે લોકો એક પરેશાન થઈ ગયા છે.
અને તમામ કોર્પોરેટરો અહીંયા સૂતા છે, બરોબર, કોઈ પણ વિસ્તારમાં ફરકતા નથી. અને તમામ આ આ વિસ્તારના માણસો અહીંયા રજૂઆત ડ્રેનેજ ની સાથે પીવાના પાણી સાથે ડ્રેનેજના પાણી ભરી જવાથી રોગચાળો ફાટી નીકળ્યો, એટલે અમે આ રજૂઆત કરવું.
અત્યારે જે એક આ ચાંદની નામનો વાયરસ નીકળ્યો છે અને એ લોકોથી આજે અમે વિરોધ કર્યો છે. લોકોને સાથે રાખી અને રોડ ઓફિસે ડેલિગેશન લઈ અને આ આંધળી આંધળી મૂંગી બેરી મહાનગરપાલિકાની આંખ ઉઘાડવા માટેનો આજનો અમારો વિરોધ છે અને લોકોને ન્યાય મળે એના માટેનો વિરોધ છે.